સુરેન્દ્રનગર જિલ્લો હાલ સમગ્ર ગુજરાતમાં એક રીતે કુખ્યાત બન્યો છે થોડા સમય પહેલા જ કે રાજેશ નામના કલેક્ટર શ્રીને પણ સીબીઆઈ અને ઈડીની રેડ થયેલી અને આ બીજા કલેક્ટર છે કે જેમને ત્યાં ઈડીની રેડ પડેલી છે સામાન્ય રીતે ઈડી માટે એવું કહેવાય છે કે ઈડી નામની સંસ્થા એ સીધે સીધા નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહના કંટ્રોલમાં છે અને એમની ઈચ્છા વગર એ પોતાની કચેરી બહાર પગ નથી કોઈ સામાન્ય માણસ જઈ અને અરજી રેડ પાડે એ વાતમાં કોઈ આ દેશમાં માનવા તૈયાર નથી એ પછી વિરોધ પક્ષ હોય કોઈ કોર્પોરેટ હાઉસ હોય કે કોઈ પણ વ્યક્તિ ભારતીય જનતા પાર્ટીની સરકાર વિરુદ્ધમાં જાય અથવા એની વિરુદ્ધમાં બોલે અથવા એની વિરુદ્ધમાં કંઈ પણ કામ કરે તો તરત જ ત્યાં ઈડી સીબીઆઈ ઇન્કમ ટેક્સ થી લગતે બધા જ જે ખાતાઓ છે ત્યાં ઉતરી પડતા હોય છે એટલે જ્યારે સુરેન્દ્રનગરની અંદર જ્યારે ઈડીની રેડ પડી એટલે બહુ મોટા પ્રશ્નાર્થ ચિહ્નો એ થાય છે કે એવું તે શું કામ અહીંયા થયું હશે કે જેના કારણે માન્ય નરેન્દ્રભાઈ મોદીને અને અમિત શાહ સાહેબને બંનેને સુરેન્દ્રનગરમાં ઈડીની રેડ કરાવવાની જરૂરિયાત પડી હશે એવી તો કઈ બાબતો ત્યાં દિલ્હીની અંદર ખુલી હશે કે રાતો રાત આ રીતે હજી તો છ જ મહિના થયા છે અમારા કલેક્ટરને અને એમને ત્યાં ઈડીની ગેટ ખોલી પડી હશે સુરેન્દ્રનગરની અંદર સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ કચ્છ પછી એ સોલાર એનર્જી એનર્જીના પ્રોજેક્ટો ચાલી રહ્યા છે લખતરની અંદર અવાડા કંપની છે અવાડા એન્જિનિયરિંગ એનો ત્રણ હજાર મેગાવોટનો એક પ્લાન્ટ ચાલી રહ્યો છે અને બીજો મોટી માલવડ ખાતે પણ લગભગ સાડા આઠસો કરોડ રૂપિયાના ખર્ચે સોલાર પ્લાન્ટ ચાલી રહ્યો છે ભારતની અંદર વિચાર કરો તો એનર્જીની અંદર સૌથી મોટું નામ છે અદાણી કે અદાણી એનર્જી ક્ષેત્રની અંદર પછી તમારે પાવર એના એનર્જીના પ્લાન્ટ હોય કે પછી સોલાર એનર્જી હોય વિન્ડ એનર્જી હોય કોઈ પણ એનર્જી બધામાં અદાણી નંબર વન છે અને જે ક્ષેત્રની અંદર અદાણી પડતા હોય એક ક્ષેત્રની અંદર બાકીના બધા જ પ્લેયરોને નાબૂદ કરવાનું કામ થતું હોય છે પછી એરપોર્ટ હોય બીજા કોઈ પણ હોય જેવી રીતે જીવી કે એરપોર્ટ કઈ રીતે લેવામાં આવ્યું હતું આપણે શું જાણીએ છીએ એવી રીતે ક્યાંક સુરેન્દ્રનગરની અંદર આ કોર્પોરેટ જે લડાઈ ચાલી રહી હતી એનર્જીની અંદર એક હતું શાસન સ્થાપિત કરવાની જે લડાઈ ચાલી રહી હતી એની અંદર શું આ કેલેક્ટરનો ભોગ લેવામાં આવ્યો છે કે શું એક આશાસ્પદ પાટીદાર આઈએસ ઓફિસર નો ભોગ લેવામાં આવ્યો છે કે કેમ કેમ કે તમે જો એને ના પ્રકરણની બાબતમાં જો તમે રેડ કરવા માંગતા હોય તો ગુજરાતનો એક પણ કલેક્ટર એ આજે સલામત નથી ગુજરાતની એક પણ કલેક્ટર કચેરીમાં આજે તમે રેડ મારો તો લગભગ તમામ કર્મચારીઓ ઘર ભેગા થાય ગમે ત્યારે તમારે રેડ મારવી હોય તો કરો એમની પાસે ચિઠ્ઠાઓ પકડાય પકડાઈને પકડાય કાળો માળો પકડાય પકડાય જ એની વાત જવા દો તમે તાલુકા પંચાયત કચેરીની બહાર દર ગુરુવારે તલાટીઓની મિટિંગ હોય તો ફોર વ્હીલ મૂકવાની જગ્યા હોતી નથી ફોર ફોર વ્હીલર મૂકવાની જગ્યા હોતી નથી તો એક વર્ગ ત્રણના નાનકડા એવા કર્મચારીઓ જો સારી સારી મોટી મોટી ગાડીઓ લઈને આવતા હોય તો પછી આ તો કલેક્ટર કચેરી છે જિલ્લાની વડે કચેરી છે એટલે આ ભ્રષ્ટાચાર તો શિષ્ટાચાર છે એનેનો ભ્રષ્ટાચાર હું માનું છું અને ગુજરાતની જનતાને કંઈ ફરક પણ પડતો નથી આ ભ્રષ્ટાચારથી પછી રોડ રસ્તા ખરાબ હોય હેલ્થની સુવિધા ખરાબ હોય ડોક્ટરો ના હોય એ બધાથી બહુ હવે ગુજરાતની જનતાને ફરક પડતો નથી કેમ કે સહનશીલ શક્તિ ઇમ્યુનિટી ગુજરાતની જનતાની ઇમ્યુનિટી ખૂબ વધી ગઈ છે પરંતુ આ મોટી જે કોર્પોરેટ લડાઈની અંદર જે ચાલી રહી છે જે મોટું કોર્પોરેટ યુદ્ધ ચાલી રહ્યું છે અને એની અંદર માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિત શાહ સાહેબ સીધો સુરેન્દ્રનગરમાં રસ લઈ રહ્યા છે એ બહુ મોટા પ્રશ્નાર્થ ચિહ્નો ઉભા કરી રહ્યા છે આ બાબતની અંદર આવનાર સમયમાં ખૂબ મોટા ધડાકા થવાના જે એક લિસ્ટ ભ્રષ્ટાચારનું લિસ્ટ એ આજે સોશિયલ મીડિયાની અંદર ચાલી રહ્યું છે મીડિયામાં પણ ચાલી રહ્યું છે એ લિસ્ટ જોતા તો એવું લાગે કે આ લિસ્ટ તો કદાચ આગળના ઘણા બધા કલેક્ટરોનું લિસ્ટ આમાં ભેગું સામેલ હશે અને ઘણા બધા લોકો આની અંદર સામેલ હશે આ કડીની અંદર બહુ બધા લોકો બહાર હજી છટકી રહ્યા છે તો શા માટે ટાર્ગેટેડ લોકોને આમાં પકડવામાં આવ્યા છે એના ઉપર કેસ કરવામાં આવે છે આ પણ બહુ મોટા પ્રશ્નાર્થ ચિહ્નો આ ઈડી ની પડ્યા છે હું આપ સૌ પત્રકાર મિત્રો ઓફ ધ રેકોર્ડ અમને જ્યારે વાત કરતા હો છો ત્યારે તો ઘણી બધી માહિતીઓ બહાર આવી છે એ બધી માહિતીઓ પછી પંદરસો કરોડ હોય હજાર કરોડ હોય હવે તો તમારે જેટલા હજાર કરોડ બોલવા એટલી છૂટ છે આમાં બહુ અવક શોભ રાખવા જેવો નથી એટલે આ સાહીઠ લાખ રૂપિયા પકડાના ફલાણું પકડવા બધી વાતો છે બહુ મોટું કૌભાંડ કોર્પોરેટ લેવલે ચાલી રહ્યું છું એવી વાત 저는 뭐, 게타이레